પકડ હશે તો હવારાનો મને હેરાન હેરાન કરી નાખ્યો હે. હાથમાં બાજે કોઈ ને ના મેલું હોત તો હવારાને એક તો મને હેરાન હેરાન કરી નાખ્યો હે. હાથમાં આવે તો ભૂખા કાઢી નાખું હોત તો. એક વખત તો પેલા મારા હાથમાં બાજે ને પેલા તો હવારાનો હું એક તો હેરાન હેરાન થઈ ગયો, ખબર નહીં પડતી. તો હાથમાં બાજે ઓના હાથ તો પાઇપે પાઇપે હોટા હુआ બાજે હાથમાં બાજે પેલા એક વખતનો તો હવારાનો એકદમ હું હવે હેરાન થવું નકરો ના મેલું હોત તો તો હવારાનો એક તો આખા દાડાનો હેરાન કર કર કર્યો. હાથમાં બાજે ના મેલું હોત તો તો દાડો તો દાડો ફેલ ગયો મારા હાથ તો તો ના મેલું ને હું તો પેલા કહો તો હાથમાં બાજે.
લે તો હેડે અત્યારે તો હેડે કોઈ નહીં, મારે તો ચોકી કરું એટલે પૂછું તો હેડે.
હા શું તમારે એ ચોકી કરતા ને ચોકી કરો છો
તો ગામની ચોકી જ કરું એટલે જ પૂછું આ તો હેડે આ બધું લઈ.
તો તમે ગામની ચોકી જ કરો કે બીજું કોઈ ના કરે કો પૂરું કરવા એ જે જે તો જે થઈ ગયું થઈ ગયું, પૂરું કરી નાખવાનું વાત તો
પણ તમે તો હેડે અત્યારે કનો પૂરું કરવા જો? એટલે આ સોના મોના અત્યારે ટાઢના ઘરે જો હુઈ જો.
તો ખબર ને મને હેરાન કર કરે એ
કોક હેરાન કરતો એ તો હવારે તમે ત્યાં બધા ભેગા કરજો.
હવારે બવારે નહીં, અત્યારની જ વાત છે. હવારે બવારે ના હોય, બધું અત્યારે જ છે. જે હવારનો હેરાન થવું હોય તો
ચમ આ બધી આ લાકડી ને બાકડી લઈને ચોકન જો હવે તમે.
એ હું જો જતો હોય એ તમે હે ને ચોકી કરો ને તો ચોકી કરે કહો હો.
હા હોવે.
જોડો જાડો ચોકી કરો જોડો એ ચોકી કરો, બીજું તમે કોઈ ના કરે કહો.
પણ આ તો મારા ગોમનું હોય એટલે પૂછવું પડે તમારે. મને તો શું જગાડું હવે.
શું હલે?
હું ચોકિયા છું.
એટલે ઓય ચોકી કરવાની હે?
લે ના હોય ચોકી નહીં કરવાની, ગોમમાં કરવાની છે મારે.
તો ગામમાં જઈને ચોકી કરીને ઓય કો ખખડાઈ એ તો ઓય.
એ ના એ પણ પેલો પેલો ડોહો હોય ને આપણો, એ લાકડી લઈને ચોક જાય અને કોકને મારવાનું કહેતો હતો અત્યારમાં.
હા, એવું હે?
હોય
લે યાર, એની તો એક તો ઝઘડા, એક તો ઓય કો આઈને ખખડાઈ તે ઈકન જઈને ક્યાં ના બુડા એના
એ તો હોય એમના હેડો આપણો માર હંગાત હવે તમે એમના પેલા ગયા એમના જીએ ચેડે ચેડે.
ચોકાન એમના ઝઘડા. લે એમના ઝઘડા કદી નહીં આપું.
હોવે
એક તો આખા ગામમાં એ ઝઘડા કર કર કરે, મારે તો કદી નહીં આપું.
હા હેડો તમે જો.
એક તો ઊંઘવા દે નહીં, એક તો મચ્છરિયા કરે.
લે તોય ના આવ્યો,
ખાઈને આવ્યો હું તો.
તોય ના આવ્યો.
લે હું તો નવરો તારા ઓલે ચા મેલ લાવું યાર.
લે પેલા ફૂલા ડોહાન ભાડે તો,
કની પ્યા
ફૂલા ડોહાન ફૂલા ડોહાન ભાડે તો.
તે તું ચોકી કર ને, મારું કોમ હ.
એટલે આવા નવા ગામમાં કેટલા ભળ્યા, એક તો આવા નવા ભોખા જ મને.
મને હેરાન કરો ખોટો. લે સગુભા,
હા મોકરા ડોહાય બેસ. મોકરા ડોહા તો અહીં આવ્યો તો
હું તો કોઈ લાવ્યો જ નહીં ને.
કશું નહીં લાયો?
ના,
આ બૂટ નવા લાયો બૂટ?
આપણે સૂટ ના શોભ આટલી ઉંમર.
એટલે હવે પણ હજુ તો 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 વૈશાખ મહિનો આવ્યો હે, આ તો હજુ ઠંડી ચાલુ હે, મકસર મહિનો હજુ વાર હે. વાત તારી સાચી મોગરા. તે હું શું કહું, ખેતરમાં કોઈ વાયુ હે? કહું બહુ
હું તો ચો દારે જ ન, હું રાતે નહીં નાતો.
મને તો જબરી કરી મગજની બા ભાજી કરવા મારી બેઠો હોય કે એક બાજુ મોતા બેઠા છીએ, મોતાની ઈટાઈ ઈટાઈ બોલે હે, પોકસ એક બાદ જતી રહી હે, અને ઉપરથી મારી મેથી મારા મારું એ તો બેરા પણ બીજાને બેરા કરે હારે. તે ખેતરમાં બોર બોર હે તમારે બોર?
હું તો હવે હુઈ જઈશ ઘેર જઈને.
ડોશી ઘરે વધ્યાલા હા, શીરો બીરો બનાવે હા,
કોઈ આવું એ ગમતું નહીં તમને?
મને બધું ગમે હા, પણ તમે વાપરતા નહીં.
હું બોલો તમે થોડું ઉતારું બોલો.
તમારા કોનમાં બે બાજુ હારા દવાખાને તો મેલ કઢાવો મેલ. કોઈ સાધન ઘરે રાખો ગાડી બાડી?
લે સગુભા, આટલી ઉંમરે આપણે લાડી શોભા?
અરે બધું શોભા તમને શોભા લાવી હોય તો
તમે લાવી દો એમ કરો.
અમાર તો સર લાબાન તમારે તો તમે વાપરતા નહીં એટલે તમે એ બેરી લાવો.
હા શિખર, હું બોલો ખબર પડતી નહીં.
એટલે મારા વાની હંગા ચો તમે કુટવા તમારા ફૂલ લાવી વાનો વાયકન એ તો બેરા પણ મારા બે કોણ બેરા કરી નાખ્યા. તમારે હવે હાઈઠે પહોંચ્યું કેટલા સગડો મેડું હાઈઠ હે. એટલે હું શું કહું, અભળો
હું કયો?
મશીન લાવો, મશીન કોણમાં અભળાવાનું મશીન. હા
લે સગુભા, તમારે ટેન્શન સોલા બાકુ, આટલી ઉંમરે બાઈક શોભા મને?
એટલે આ બાયક નહીં લે મશીન કોણમાં આ બેરાને મને પૂરું મને એટલે મને શું કહેતું બેરો કરી લે, તું તો તું તો વાપરતો નહીં, પણ હું તો વાપરું તો મારા કોઈ શું લે બેરા કરી
તમને ચીરીઓ કરતી નહીં ને તો હલો બહુ
ચીડિયાની મોટા મોટા મકોડા તોટે હે
બહુ કરી રહ્યા.
જબરદસ્ત. વાપરતા નહીં તમે, બીજાના બેરા કરો હોય કણ તમારી વારી શું ફટાફટ કરો હોય કણ કે તો અહીં વગર બેહવા હોય કણ આયા મોતો થોડા.
મારો ગામનું કોઈ વાપરતા નહીં વડીલો. હવે મારે એક જ માણસ જોડે જવું પડશે, સગુભા જોડે. એ રે વાપરો મારી વાત હવે. હા રે સગુભા, લે સગુભા, એ સગુભા, સગુભા, એ સગુભા.
શું હે યાર, તમે અડધી રાતે શું હોય?
અલે આ તમે યાર વાપરવાની વાત નહીં, વાપરો ને યાર.
એટલે હમણાં વાતો કરવા દો કે બુડો હમણાં આ મોગરા ડોહા બધા વાતો કરી અમે.
પણ મારી વાત તો વાપરો.
હા બોલો.
પેલા આપણા નહીં ફુલાજી, ફુલાજી એ ફુલાજી લાકડી લઈને ચોક કે કોકને મારું ને એવું કહેતા હતા અત્યારે.
હા હા, શું થયું તે? ચાણે તમે જોઈ ના
હવે તે મેં કેટલાય વડીલોને આપણા ગામના કીધું પણ કોઈ વાપરતું નહીં મારું યાર.
ના હોય
હવે તો હેડો ને હવે તમે જ,
બોલો, તમે ગોમના ચોકીદાર, તમારું કોઈ વાપરતું નહીં
મારું જ કોઈ નહીં વાપરતું એટલે તમે એક વાપરો એટલે તમે હેડો હવે.
તે કામ કરીએ. હા
સગુભા, આ બધા ક્યાં ક્યાં જઈને આવ્યો, ચા કોઈ નહીં મેલતું. મને કીધું, મેં જ ના પાડીને ચાની
અલે આ ચા નહીં, ઓને તો ઓને કીધું આ માથું ખાઈ ગયો મારતો યાર.
કે રાતે આવ્યો કે મને કે ચા મેલી આલો, મૂકો હું નવરો
તે શું કર્યું છે?
જોજો હજુ તો ચા નહીં પડી હવે અમને.
હું.
બોલો, તમારો પ્રશ્ન હું પછી વાપરું, પેલા કોક કહેવા માંગે હું બીનો વાપરી લઉં. બોલો, તમે શું કહેતા હતા ગુલાબજી? કયો?
પેલા ફુલાજી નહીં આપણો, એ લાકડી લઈને કે કોકને મારી નાખો ને આ તો એવું બધું કહેતા હતા.
હા ફુલાજી ઓળખ્યા ના હોય?
હોવ.
આ શું કહેવા?
અને મેં બધા ગામના વડીલો જે ઘરે ઘરે કીધું પણ કોઈ વાપરતું જ નહીં મારું.
તે તમે રૂબરૂ જોયા એમ ચી બાજુ જાય?
હોવ હોવ, જ્યાં આમ હવે આપણે જઈએ હળો તમે હંગાત હવે.
આપણે બે નહીં, અમને હંગાત લઈ લઈએ.
પણ આરે આવશે તો હમણાં આમ વધારે માથું ખા.
એવું હે? નહીં લેવા અમને?
હોવ ના રવા દો,
એટલે લઈ લેવા દે ને. આમ દબર આવી તા હાર્યા, ભલે બે બે હાર્યા, પણ બધું આ કોમ આર્યા કરશે તાન ખબર હશે તમને.
હાર લઈ લે હળો તા.
લે હળો તાન, લે હળો,
હાલો, ભજનમાં તો મને બહુ રસ.
લઈ લે હળો, ભજન ભજન વાળો ને એટલે હેડજે ને ઊભા થો ને પેલા.
હળો ઉભા થો ને, કશું કેવું નહીં, ઉભા થો તમે.
લે હળો,
એટલે સગુભા, મન તો ભજન નો બહુ રસ.
તમને ભજનમાં લઈ ગઈ હળો, ગાજો ભજન હારા.
આ સગુભા મેં તો સમજાવે ને તો મારું તો વાપર્યું જ નહીં.
એમને બોલવા દે, કશું વાપરતા નહીં. આપણે આપણી બેની વાત રાખો ને, એટલે સાઈડ ખાલી દીધા હતો આપણે.
એ નહીં,
કલાકાર હારા હારા નહીં
અસલ તો પણ ઉપલા લેવલે આયા હે.
હા પેલા જાય જો ફુલાજી.
એ બ્રજે
એટલે મારા ઉર્જાનું
એટલે તમે લાખો બાકી ધંધો માટે શું આખી આ ગમ તમે ઉભા થવા અડધી રાત આ શું બધું આ ગમ તમે ફોળો કર્યો ગમમાં.
હવારાનો હેરાન કરે એક તો, હવારાનો હેરાન કરે.
જો આવું ને આવું બોલે જાય યાર.
યા પણ હું શું કહું, સવારે તમે આ કરો, સવારે આખું ગમ ધોણ છે ને એકાદો વગાડી દે છે. તમે આ અડધી રાતે શું આ?
એટલે સગુભા ભજન બગાડવા આયા શું? અરે
એટલે તમે મેલો પચાસ ટાઈમ મેળવા બાજુ અમારી વાત એટલે ફરે તમે તમારું કામ નહીં કર પતંગ તો નહીં.
એ નહીં ચોકણ ભજન
આ તમે આ નવ વાગ્યાના લાકડી ફરો અડધી રાતના આખું ગામમાં ફાળો કરવા, આ તમે આ કોકના તોડશો સવારે, સવારે સાહેબ તેડી જાય તો તમે તો બાર મહિને વી વર્ષ જેલમાં થઈ જાઓ.
હવારાનો હેરાન કરે કરે એક તો હું હવારાનો એવો કંટાળ્યો હું ને.
આ તો મને કીધું અમને કે સગુભાઈ છે મેન નહીં આવો ગામના કેટલા તમે કોઈનું વફાતા નહીં તાણે, એટલે મારા મારા આબુ તમે આબુ પડ્યું હોય ઘણું.
કને તમે કાને કીધું બાજુ?
હા
કને કીધું તમને?
મેં કીધું, મેં
હા મને અમને કીધું ગુલાબજીએ.
તમારું કહેવાનું આવે, તમે કહેવાનું આવે તમારે?
આ ભજન નો ભંગ પાડવા આયા હું?
મેં કીધું
ઓ તમે ભજન, આ ભજન ચાલુ છે, તમે વાપરો હોય જો.
અરે ભજનની વાત કરે યાર. અરે
એ તો મહેમાન છે, તમે બોલશો નહીં. હા મગજમાં વાત ના લેતા. અને હું શું કહું, આ લાકડી બાકી તમે મિલ્યો અત્યારે આખું ગમ સવારે ધોણ છે, અત્યારે તો કોઈ ખબર નહીં પડે. અને તમે આખા ગામમાં ભવાડો શું કરો લાકડીની આશી રાતના?
એ નહીં, મેં આનો ભવાડો કર્યો.
આ તાર લાકડી તમે નવ વાગ્યાના ફરો, તમે કોઈને ગોતતા જ નહીં. આ કેટલા માણસો મને કેટલા કહેવા આવ્યા, તાર તારા મારે આવવું પડ્યું આટલા સુધી.
એ નહીં, મેં કને ચોડી
તમે આ બધું આવો એટલે તમે હું શું કહું, આમ કને મારવાના તમારા લાકડી? હું એમ કહું તમે ચોક પાડજો, ખબર પડે અમને. આ બધું આખું ગામ વગાડે ચડાવ્યું અમને, ચોક પાડો તમે હેડો, અમને ખબર પડે હવે વાતમાં
જો હવે થોક તો પાડો, હું આ બધું લઈને તમે ફરો અડધી રાતે.
કને?
તમને
હું તો કોણ મારવા આવ્યો હું?
તો શું હોય.
હા, અડધી રાતે લાકડી લઈને ચોરને બોલ બોલ કરો એટલે
આ તમે આ લાકડી કોકને તોડશો ને વાગશે, મોણા મરી જા ને તો તમે જેલમાં જાઓ, જેલમાં.
એટલે પણ મોડા એને ચોળવાની જ નહીં ને.
તો
એટલે હમારાનો પાડો છૂટી ગયો. હા,
લે આ શું બોલે હે?
મને તો ચોરના એમાં જાણે બાથવા જતા એ રીતના વાતો કરતા હતા હમણાં તો.
એટલે ગુલાબજી શું બોલે હે?
તાણ
એટલે મોગરા ડોહા શું કે?
તમે જ કહો કે હવારાનો હેરાન
એટલે મોગરા ડોહા ચો આપણા પણ એમને ચો કહેવાનું, મારે ભેંસ ભેંસ જોડે ભાગવા જ છે. તમે કોક તો કયો, આ તો શું બોલે હે?
પણ ચોરના બોલ બોલ એટલે કેવું બોલતા, મારું વાપર્યું જ નહીં તો કેવી રીતે ખબર પડે?
એટલે અડધે આખા ગામમાં ઉબાળો એટલો કર્યો હોય ને કે કૂતરા તો કૂતરા પણ મોણા હે અત્યારે આમ આમ ચાપ ચૂપ ચાપ ચૂપ.
તાણ અને અત્યારે તપાસ કેવું બોલતા, તમને કેવું લાગતું હતું કયો કે ઝઘડાના મૂળમાં?
અને તમારે તો મેન શું ફેંક હોવાની હે?
પાડો.
અલ્યા તમે તો આ મગજની દહીં કરી નાખી. આ શું કરવા બેઠા હારે રોજ ખરા?
તાણ જો ને પાડો કોણ એમાં તો કેટલું પેલું કર્યું અમને.
આ કેટલી અડીઓ કરાવી ઓમનો બધા ચંપલના બપલ ચેટાને ઘસી નાખ્યા. ગોમડા કેટલા અત્યારે હેરાન થાય બિચારા, કોઈ ઊંઘવા જતા નહીં અત્યારે.
એ નહીં,
ડોસી જતી રહી હે?
ઊભા થતી રહી છે. તમે સાઈડમાં રહ્યો ના બટે
એ નહીં, હવારાનો હેરાન કરે પાડો,
તમે ભાઈ શું આપો, તમે એટલો સાઈડમાં રહ્યો ને
હવારાનો હેરાન કરે. નાઈ ગયો તું તો
એટલે શીરો લઈ ગયો. હા
શીલો તો એ વળગી રહ્યો.
એટલે ગુલાબજી મને જબરી કરી લ્યો. આપણને તો આપણે મને કે આ તો કોકને મારવાના હે.
અને આટલા પણ આટલા પાડા માટે તારે જોણે બાથવા જતા એમ જે હેડ્યા તારે.
આ તાર ડોસી જતી રહી ચોકી
કને?
તમે
કયો ના ગોતી લાવશે એ ચોકી એની રાખા.
એટલે આ ચૌદ કરોડ નો પાડો હા.
તે ચૌદ કરોડ નો પણ વાત તો વાપરો અમારી પેલા.
હા હાય,
પેલા આયા તરત કોઈ જવાબ જ નતા આલતા મને તારે.
એ નહીં, પણ તમે તમે અમને સગુભાઈને એવું કીધું કે અરે મારવા જાય ગમે તેને.
આ તો કશું
પણ તમે હમો જવાબ આલ્યો મને એમ કે ઉભા રહીને શાંતિ.
એટલે તમે ચોકેટ કરતા ચોકેટ કરી ગયો ને ચોકી હતી, મારું તો બધું જોવાનું આવે તમારે.
તો ચોકિયા તો પણ જવાબદારી અમારી યાર.
પણ એ ગોમનો ચોકીદાર હા, તમારે એમને કહેવાની ફરજ છે, તો તમે કીધું જ ના.
ચોકીદાર ચોકીદાર ને ચોકીદાર ના રે, મારે પાડો જોયો તો
તમે એમને હા ગોમની ચોકી કરે છે
એ પાડો તમારે થોડો, હું તો માણસો ધ્યાન
તો ચોકીદાર હતા તારા રે પછી
તો તમારે એ વખતે તમારે પોડો ફોડવો પડે ને.
રાખું યાર. તાણ એ વખત કીધું તમે
તો એમને શી ખબર તમે શા માટે ગયા? અડધી રાતના ઉભા નહીં રહ્યા.
ચોકીદાર હાનો તો મારા પાડાની હોને નાખતો ને દાણ.
અમની ડોસી જતી રહી એમાં તમે એવું કા બોલો હો?
એટલે એવું નહીં.
એમ નહીં, ડોસી જતી રહી તો આ ચોકે જ ગોતી લાવો, તમારે હું કઈ એમાં પેલું કરવાનું?
હા એટલે હવે સારું નહીં. હા મોગરાજી વાત સાચી છે,
તમે યાર સમજાવો ને સગુભા, આવું બોલ બોલ કરો ડોશી બોશી
પણ એ તો સાચું જ કહેતા, કોઈ જૂઠું નહીં કહેતા, સાચું
એ નહીં
તો ડોશી થોડી વાર રાખું હું.
તો કે હે.
એ નહીં કરી ડોસી જતી નહીં, વાપરતા નહીં પણ આવી લ્યો.
પણ અરે તો બિયારા તમે એમની વાત તો પેલું કરો યાર.
બેરા નહીં વાપરતા, એમને શું કહો તમે કહો નહીં વાપરતા, અમને વાત કરો.
આ ડોહો કે
એ જ ને
ડોશી જતી રહી એવું કે હે, તમારે ડોશી જતી રહી એવું કે હે.
એ તો હું ચાંદનો કઉ છું કે ડોસી જતી રહી આપણું લેવા દેવા.
જવા દે ને એમને યાર.
કોક અલ્યા કોક ની વાત તો આપડે જે હોય કરો સગુભા, હું વાત કરવાની હવે કરો જે કરવું એ તમારે.
હવે હું તમને શું કહું ફુલાજી, આ તમે લાકડી લીધી બરાબર, તમે રાતના આઠ વાગ્યાના ગોમ આ શેરીમાંથી પેલી શેરી, આ શેરીમાંથી પેલી શેરી ફર,
હા
આખું ગામ ફરી વળ્યું, આખું ગામ.
અને તમારી અંદર કૂતરા કેટલા ફરે બરાબર.
કૂતરા હાલ પાછળ વી પચી ગયો હતો.
તો કઈડે બૈડે હોત તો હમણાં
આવું કરી
ના ના કઈ લાકડી નથી.
આવું કરીને તમે આ ગોમમાં ભવાડા કર્યા, ભવાડા. તમને શરમ આપી દીધું હોય, તમારા કોક તો ચોકીદાર વાત કરવી હતી તો આટલું બધું લેખતા આગળ ના હેડે.
પેલા કીધું તું કરે કે હવારાનો હેરાન કર કરે કહું,
પણ તમે કોઈ ચોક પડે કે મારો પાડો હતો કે શીરો લઈને નાખો એવું એવો ચોક પડે તમે?
તાણ
પણ શીલો લઈ લઈ ગયો, ખોકર લઈ ગયો શીલો એમની માં.
તો તો તમારે એક તો કહેવું પડે ચોકીદારને,
એટલે આ સગુભા આ તમને ચમ હંભળા હંભળા કરે, આ ચોકીદારને કોઈ કહેતો નહીં.
ચોકીદારને કહેવું પડે નહીં.
હા, એમની ડોસી જઈ તો એમને જ કે તમે ઓર રાખીને બેહો.
એમની સાચી વાત હતું હોય એ સમજાય, પાડો ખોણો ચોકીદારને હવા રાખવી પડે કે નહીં?
વાત સાચી. હારું, ચોકીદારની ફરજ આવે કહેવાની.
તાણા ચોકીદારની ફરજ જ સંતાણ એ જ ને તાણ ચોકીદારને હવે લેવાના હતા.
હારું, હું વચ્ચે ખોટો બોલ બોલ કરું તાણ
ચોકીદાર ને તો સગુભા ખાલી આ ગામનું વસ્તુ ચોરી ના થાય કે કોઈ પ્રોબ્લેમ ના થાય એટલે ચોકીદારી હોય,
તો બુડો
એ પણ ચૌદ કરોડ નો પાડો હ,
ત્યાંની થોડી વાર રાખું યાર. એ ચૌદ કરોડ નો તો લાભો પડે તમારે બીજો ચોકિયા કણ
તું બીજો ચોકિયા તો ગોમને ચોકિયા પગાર નહીં હાલતા, ઘરે નહીં હોય ગોમ વચ્ચે તો હું લે બિહાર હતા.
ઘરે બિહારવો પડે ચોકિયા તમારે. તાણ હવે તમે અડધી રાતે હોય, મારે તો ગામની ચોકી કરવાની,
આ શું
ગુલાબજી
તમારી નહીં
હા
આમ તો આમ જોવા જઈએ ને તો મારો આમાં આવવાનું આ મેટરમાં મારા નહીં આવવાનું હતું.
પાડાની, બરોબર? હા પણ તમારે સમજાવો તમે તમારી રીતે હવે
અફળો તમે ગોમના ચોકીદારો રખેવાળો હો તો આ જવાબદારી તમારે દાવા એમ કહું ગોતવાની.
અમારે ના આવે ને સગુભા, કેવી રીતના આવે?
કાયદેસરની તમારે જ આવે તો ચોકિયા તો પગાર નહીં હાલતા.
હા, આ મેટરમાં અમાર આ મેટર અમે ના પડીએ, આ તમારો પ્રશ્ન ફૂટવાનો હોય ચોકીદારને.
એમનો પાડો ચોર નો ગયો.
વાત તમારી આ ફુલાજીની વાત સાચી કેવી હે?
હા તો એ જ ને, પગાર નહીં હાલતા.
એ મારી વાત સાંભળો, એમનો પાડો ચોર નો જે મેં એમને પૂછ્યું તો મને હમો જવાબ આલ્યો એમને.
હા, તો મને તો બે જણાને એવું ગમે એવું કીધું કે એ તો કે બે જણા કે ફુલાજી કે પાડી દેવાના લાકડી કે ગભેલીને ફરે હે.
હા તો ભાઈ એ મેરી એ રીતની વાત કરતા હતા, મને થોડું કીધું કે મારો પાડો જતો રહ્યો.
પણ એક તો હવારાનો હેરાન કરતો હતો, મગજ ઠેકાણે નતું એટલે ભાઈ એવું રાન
મને બે જણા ઘરે કહેવા આયા કે ગોમાં કે ગોમાં કોઈનું વાપરતા નહીં, એટલે એટલે ના છૂટકે મારી જોડે આવે ને, એટલે ના છૂટકે મારે ફુલાજી તમારી જોડે આ વાતનો ચોક પાડવા મારે તમારા જોડે આવવું પડ્યું.
હા તો એ વખત ચોકીદાર નતો દેખાણો તમને? હા એ વખત તમને ચોકીદાર નહીં દેખાણો એમ કયો.
સગુભા હેરાન તો ના ભજનમાં.
ભજનમાં જવું હે?
તે અમને હરતો કોણ ભજન રાખે હ.
ચેનના ભજનમાં મને ચેનના કે હે, પણ આ તો તમારે દખે મારો કણ આબુ, મને તો ચેનના ભજનમાં લઈ જ ગયા હોય એ રાય. પણ આ મેટલમાં અમે કણ આવ્યા તમારી મેટલમાં.
લઈ જાઓ તમે ત્યાં લઈ જાઓ જો.
એ મેટા એ છે અમને રદનું ગચ કર્યું હોય હવે બધું વાતમાં કોઈ નતું ને અત્યારે તમને લઈને ખાલી ખાલી હેરાન કરવા લઈને આયા કે નહીં?
પણ તમે વાત પણ હું શું કહું, એમના બે શબ્દો કહેવાની ફરજ આવો આપણો. એ એમને જો તમારી વાત હોભળી વાત ને તો આ પ્રશ્ન ના રહ્યો. હું કહું એ ગામના ચોકીદાર કહેવાય.
ચોકીદાર પણ એક હું હવારે મગજ ઠેકાણે નતું મારું તો યાર હું હર રાખું
હવે બધી પંચાયત નહીં કરવું, જે થઈ ગયું થઈ ગયું, બરાબર.
બરાબર.
પાડો નહીં ચડે તો ગોતવાનો મારે હું
તમે આ ગામનો ઓબાડે ઘોડો આવી ચડાયું નવ વાગ્યા સુધી આશીર્વાદ તમે લાકડીનું ફરો તો અમને શું થાય કે તમે કોકના બાંધવા દો હો.
હવારે ગોતે હવે, હવારે ગોતે હવે.
ગામમાંથી એવી વાતો થાય હે તો પાડો સવારે આવશે ધોવા જાય તમે તાલા તાલા બલામ તાલામ તો નહીં ગયો ને પાણી પાણી પીવા.
લેવડો એ તો હવારે પેલા તો હાલ જઈને આવ્યો નહીં.
એ સગુભા હાલો હવે આપડે.
લેવડો
લેહણો તમે ભજનમાં હેડજો, લેહણો
હા તાન હવે ડોસી ગોતવા ના જવાનું હોય તો જાહે એકલા.
તમે તી બચો છો.
તમે ભજનમાં નહીં જાવ?
આપડે ભજનમાં જવાનું હોય.
લેહણો તો જવા દે, હળો જવા દે એમને,
આમ આમ જાઓ.
આ ચોકીદારને લઈ જાઓ ના સંગાત.
લેહણો જવા દે એમને.
હા, મારું જીજે ટુ, હા.
Yeah.